ધાંગધ્રા સીટી પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ.
આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તથા ઈદ મિલાદુન નબીના પવિત્ર તહેવારને અનુલક્ષી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા આઈપીએસ પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની ધાંગધ્રા સીટી પોલીસ મથકે મીટીંગ યોજાઈ હતી. ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક JD Purohit, police sub inspector M U Mashi તથા પોલીસ સ્ટાફ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, નગરજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર ખોટી અફવાઓ ન ફેલાવવા, ડીજે વગાડવા તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ સુરેન્દ્રનગર જિલ્લાના આપણે ધ્રાંગધ્રા જે તાલુકા છે અને ધ્રાંગધ્રાના જે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે, આ જગ્યા મુલાકાત લેવામાં આવેલ છે. આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે, આમે ગણેશ ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે, આના આપણે જુલુસ પણ નીકળવાના છે. આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે અહીંયા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા. અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી, એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગમાં તમામ જે વ્યવસ્થાથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે. અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે તો તમામને કોઈનો કોઈ પ્રશ્ન હોય, બીજી કોઈ વસ્તુ હોય, આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી. અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે આ માટે પણ હું અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું. અને આજનો જે મુલાકાત છે, આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યા પાટડી અને જે ધ્રાંગધ્રા છે અહીંયા મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે આ પર આપની પણ પોલીસ કામગીરી કરવાની છે. તો હું ફરીથી એક વખત આપ તમામને ધન્યવાદ આપું છું.